પારડીના તીઘરા ગામે ચાલી રહેલ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર સાપ આવી ચડતા જીવદયા ગ્રુપે બચાવ્યો. પારડી તાલુકાના તીઘરા ગામ કટારિયા શોરૂમના બાજુમાં સિવિલ કન્સ્ટ્રક્શનનું કામ ચાલી રહ્યું છે. જેસીબી દ્વારા લેવલ કરતા સમયે સાપ નજરે પડતા તાત્કાલિક પારડી જીવદયા ગ્રુપના સભ્ય દેવાંગ પટેલને કરતા સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને ત્યાં જોતા ઝેરી કોબરા સાપ ઝાડના બખોલમાં અંદર બેસેલ નજરે પડ્યો હતો. અંદાજે 5 ફૂટ લાંબા ઝેરી કોબરા સાપને સહી સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો અને આ અંગે વન વિભાગને જાણ કરી જંગલમાં મુક્ત કરવાની તજવીજ હાથ ધરી હતી. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.